તમારી પાઘડીની ચહેરાઈ રાવણા
ખમા માડી.
રાવણા ભૂવો પાવળિયા કે ધણિયા કોઈ ઓલો મત લગાડ દો મોહનલાલ, પણ મારો કદાચ હૃદય ગળ્યો મારે બે શબ્દ નાખું તો મારો આ ધૂણ લાદી જાય
ના માં, તારો માં હૃદય ઉતરે હે માં. ધને માં અને માં કીધા ટાળું અમને ખબર ન પડે માં. મેં તો તારા પછુડા, હા, મેં તો તારી રોડે પગ જાતા નહીં.
કે ગેનો હુના ભમો રાતા રહ્યા
ખમા ખમા.
ખમા માં.
હું આજ તો હાલા એવી એવી છું,
હા ભાઈ, તો તો હાકી દે માં.
પણ મારા હવા શિરિયા બંધ થઈ જા.
બાપુ
દયા કર મારી, દયા કર.
મને ગોડીને વેરાગણ ચડતો નહીં સગરા ભાડકા
બેઠો બેઠો બેઠો
બાપજી બેવરાવ બ્રો.
આમાં સમય આયા બધું હારો થાય, પણ તું એક તું આછેડો મત દે,
હાસુ માડી તારો હાસુ માં
બસ.
આટલું કર દે, હરમ દે વાત નહીં.
હા મારી, દયા કર દે.
શિંગરા ભાડકા શિંગરાયા.
અને બે ચાર આછેડા દીધા એ મન થાય બધો, એ તો મનક તો હરદે કે ના હરદે, આછેડા દીધા એ
હાજી
દાખલો તેરા રામડો બેટો મારે હાય તો
હા
હા માં,
હા ભાઈ, તું માવી કર રાહ દે.
હાચો તારો શબ્દ હાસો હોય ને માં.
દસ લાખ રૂપિયા હોય માં, હવે શું કરો કે?
બાજારે મતે મતે એડી માં ચો અમારે હવે ભેળું કરવું.
પણ બારીઓ મન ખાગડે મત ધડદો,
તો હરમે વાત ને શાંતિ રાખ.
મારા દીવાની મારી ડોકરાની ભક્તિ હેડ તું બધા હોના મેલો તો ભગતની માતા.
હા બસ એવું જુએ
બાપુ બાપુ બાપુ, ધન તને ધન તારા તે તને મારી, તું તો શોમરત હે ભાઈ.
પાવડાના ફેફડામાં ભરા ભાઈ, પણ તું ધણી હોય
ખૂબ હારું રાવણા ભૂગો બાવળિયા સમય
હા માં,
સારું છે.
સમય બળવાણે ભાઈ, પણ ઝોપે ઊભી હતી, ઝોપા તોડ્યા કરતી હતી.
બાપુ
આજ તો ઘેર વળી ગયું તો કદાચ દૂધ બાજરી દીકરે કદાચ ખોટ રહેવા જો કોઈ વાતનો ત્રસ ના આવવા જો તો મને વિહેત ઓળ બધે તો આલા આવો મારો કેહરનું
હા
બાપુ બાપુ ભાઈ બાપુ,
કેવું રે
આપણે થોડા નાના મોટા ધૂંધણીયા આવે ને, ધૂંધણીયા
તારો શબ્દમાં હાસો હોય ને
હા, ઈ માં
આમાં એક જ કાંઠે જુએ. અમારે આ આખા આ ઘરમાં નથી જોતું, આ પરિવારમાં તોય નહીં જુએ,
પૂરે એમ એક એક મોર તો ઘણું.
મોરે તો ભગવાન એ તું.
એક જ બસ. આ એક બોલે એટલે અમારે
હા,
તો અમારો ભગવાન હે
હવા આવી.
હા, મોરે તો માં એક કાંઠે બોલે એટલે ભગવાન બોલી એ.
હા વાત હે.
એમ કે કે અલગ અલગ અતરો અતરો.
જેમ જેમ ધૂધણીયા ધણે એવું ન જુએ મારે.
હા
કાળો મહારાજ વખો આવે ટાઈમ આવે કદાચ તો વખાને એક દાડો બાટો મારે ન કાઢવાનો તો મારો નામ વિહેત નથી.
ભાઈ. તું જ કાઢશે મારી, તું જ કાઢશે મારી.
ધન ભાઈ.
એમ છેલ્લે માં તારા તારાથી આ જીવનનો
માં તો તારા સોનું કોઈ હે નહીં માં, જે હે તારા.
ખૂબ ખમાર બર્યું ભૂવા પાવળિયા મારા દેવના વેણમે રહેલું નગા શંકરા
ખૂબ માં હેત લાવી
હા ભાઈ, વેણમાં રહે તો આવડવું
કળસા દીવા.
માં
જોઈએ વેણમાં.
મારો તો આજ હોનાનો સૂરજ ઉગી ગયો
ભેળો કર.
હા માં,
વિહેતનો કેહરનો તો, પણ એક દાડો એવો કો આલા આ ગોડીમાં વસ્તી ને હમાય આવો મારા વિહેતના કેહરના આશીર્વાદે.
આજે મારી લીલા લહેરી, આજે લીલા લહેરી.
આજે હે છત્રી હે વસ્તીમાં તને આપણે કોક તારી ભાવના તને માની
તારી તો માં લેરી છે મારી.
હા માં, તારો
આવે તો
ઘરમાં તું સડી અણદાડે મેં ઓળતો તારા ટકે કર્યો તો ઘરે લઈને વળતી હોય ને મારી રમણે પવન ચડ્યો
મેળો ભરાય હે, દાડે દાડે વધે હે.
હા,
અડધા કરી
ખૂબ હારું રાવણા મોહનલાલ લખુવારા ખૂબ મજા.
રમણો હારી
એમના આશીર્વાદ છે.
કદાચ તારો આજ કદાચ હોનાની કેહર બોલતી દૂધ ભૈયાળી માતા હું, પણ બધા છ મહિના થાકી રહ્યા છે, છ મહિના.
હા માં,
અને એક દૂધડારી હેડ નરે એમ ન નેરું તો મારો નામ કેહર નથી આજ કદાડે.
લમણો વાળો દે, હવે લમણો વાળવો પડી હો થોડો એમાં.
તારે મઢે આયેલું કીડીએ મારે ને વણર તો તો માં કીડીએ મારેલી કો મદરે લે, નકર પાપરી ભાગીદાર થાય માં બધે.
હા ભાઈ, દયા કરતો કી તું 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 થાય છે ભાઈ.
હા
રાવણા પાવળિયો બધા બોલે રે મોહેમ રાજની હોનાની પત્રસી ક્યારે
હા બે ગેડી વાળ ને ભાઈ.
બાપુ બાપુ
હા, મોન ના ભાઈ નહીં આયા માતા.
દ્વારકા નાથે મળતો હોય આ ગોળી તો કેહર આવી હોય, કદાચ તો ભલો કરવા જાતી હોય કોકનું અને બહારના વખાયેલા હોય તો ભેટું મારે ખોલવા જાતી હોય તો
હા માં,
બાપુ
મારે એક વીસ નું વેણ બડાવવું હોય
હા માં, જય ભગવાન,
તમામ
વીસ ને એકવીસ નું રાવણા.
જય માતા, જય જોગમાયા. માં તું જાણે ભગવાન જાણે માં, અમારી જડ હઈ માં દેવું તારે હો માં.
લેવું તારે ભાઈ.
છેતર મહિનો આવે, વૈશાખ મહિનો આવે તો
જય ભગવાન.
શિંગરા ભાડકા દ્વારકા નાથી ન મળતો મારું નોમ વિહેત કે હેર નથી.
એ દેરું નામ એકવી માં તારા વિષાયા. જય ભગવાન, તું જાણે ભગવાન જાણે.
એકવી ભાઈ ધને તને મારી
શિંગરા ભાડકા શિંગરા હાલ તમોન કોસો આહોનારી બાળા બોલો છો મારે ખાઈ ગયેલા
બાપો બાપો, ખમા ખમા ભાઈ,
હાલ.
હાલ તો ભેટું ન મારું તો ચેર નહીં
ખમા ભાઈ.
હા મારી કોઈ મારશે ને ભાઈ.
હા માં, અરે ઓતડે ઓતડે ફરે માં, ઓતડે ઓતડે આ મેળો બેઠો તો કેમ કેમ હેન કેમ કેમ દી બાપજી ઓતડે ફરવા વાળી તું એમાં.
હા માં, હા મારી તું બધું જોડે માં.
કે શિંગરા ભાડકા લગાયા કાળો મારા તો કેવું પણ મને ગોડીને
મામા
ખમા
લક્ષણ આવે છે.
કીધા વગર મેળ નહીં
બીજા
માં કીધા વગર
આવે
દાડો ભાઈ કોઈ ભીડ નહીં
ગતું
પેનું હાવતે માં
કરે માં.
ઘણી દાડે ઘણું હડે, ઘણી દાડે ઘણું હડે.
પેનું હવતે હડે
હા માં, તું નક્કી દડીયું કે છે કોણ
પેનું પેનું નહીં પેનું હડે માં ઘણી દાડી તો
એ છોડાવ દે.
જાઓ શિંગરા ભાડકા આજે કદાચ તો હોના ઓલિયાની તો ધાયતા બોલતી હું શિંગરા ભાડકા કદાચ તો વૈશાખ મહિના હોય બે ઢોલ નો વગાડો તો આ ગોળી તો મારું નામ વિહેત નથી
તને
આમાં તારો માં
કદાચ.
તારે વધારે રાખ ને વાત ના પહોંચે તારા વધારે.
આવે માં માં વૈશાખ મહિનો આયો માં, એ ભળતો ભળતો આવી જાય એ મહિને માં તારી ગાદીએ તો અંદર નોખલી પૂરી માં.
હા મારી માં, ભગવાનને મળીને આવતી.
એટલા દાડા તો મેં આગા પાછું રાખ્યું એ મોહનલાલ લખવારા જો કદાચ મેં મેલડી હેતે જીવણિયાને નોમ રાખે તો આવો તો આજ ગોળી આલા તમારી ન રાખો તો મારું નામ વિહેત નથી.
ધન મારી.
બાવળિયા.